નમસ્કાર, આપ જોઈ રહ્યા છો એબી ફોર્ટી એટ ન્યૂઝ. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
સુરત ખાતે સ્વામિનારાયણ સંપ્રદાયના લંપટ સાધુનો વિરોધ. સુરત કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં લોકોએ નોંધાવ્યો વિરોધ. સ્વામી ઘનશ્યામ કંડારીને લઈને વિરોધ પ્રદર્શન સ્વામિનારાયણ હિતરક્ષક સમિતિ દ્વારા કરવામાં આવી રહ્યો છે વિરોધ. બેનરો સાથે મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા કલેક્ટર કચેરી. અવારનવાર સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ વિવાદમાં આવતા લોકોમાં આક્રોશ. લંપટ સ્વામિનારાયણ સાધુઓના ફોટાઓ લગાવી કરાયો વિરોધ. ઘનશ્યામ ભંડારીની કથાને લઈને પણ કર્યો વિરોધ. અવારનવાર કરવામાં આવતા દેવી દેવતાઓના અપમાનને લઈને પણ નોંધાવ્યો વિરોધ.
જી, તમારું નામ?
મારું નામ ગણપતભાઈ છે.
અ, શું રજૂઆત લઈને આવ્યો?
રજૂઆતમાં તો એવું છે કે આજે ઘનશ્યામ ભંડારી નામનો જે સાધુ છે એ આવતીકાલે કથા કરવાનો છે, બરોબર? પણ પોતે જ એવા સૃષ્ટિ વિરોધના કૃત્ય કરે છે અને ન કરવાના ધંધા કરે છે. તો ત્રણ વર્ષ તો ભૂગર્ભમાં ઉતરી ગયો હતો, કારણ કે એના ખરાબ કાંડને હિસાબે. તો હવે એ આવતીકાલે કથા વાંચશે તો સમાજને શું જ્ઞાન દેવાનો છે, બરોબર? તો હવે આવા સાધુને છે ને સમાજમાંથી હાંકી કાઢો અને પેન્ટ શર્ટ પહેરાવીને ઘરે મોકલી દો. અને આવા વારંવાર દેવી દેવતાઓનું અપમાન કરે છે. હવે બી- અન્ય સમાજ પણ લોકોને એવું થાય છે કે આ સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો નથી, પણ અમે લોકોએ પણ આનાથી ખૂબ કંટાળી ગયેલા છે. તો હવે આવાને કાઢો, એ જ અમારી રજૂઆત છે.
શું રજૂઆત રજૂઆત લઈને આવ્યા, શું માંગ?
બાબુભાઈ બચુભાઈ મોતીસરિયા.
શું રજૂઆત લઈને આવ્યા? શું રજૂઆત?
રજૂઆત જે સ્વામિનારાયણની ભગવાનની આજ્ઞાની વિરુદ્ધ જે સંતો વર્તે છે, ન કરવાના કૃત્યો કરે છે અને ધન ભેગું કરે છે અને વ્યભિચાર કરે છે, તો આવા સાધુની સત્સંગમાં જરૂર નથી અને ન બોલવાના ભાષણ બોલે છે.
બાળકો સાથે દુષ્કૃત્ય કર- કરતા હોય છે, ટિપ્પણીઓ ભગવાન વિરુદ્ધ કરે છે.
હા, ઘણું ગંભીર કહેવાય એમ.
કેટલું ગંભીર કહેવાય બાબત?
સમાજમાં ઉહાપો થાય અને ઉશ્કેર ઉશ્કેરણીજનક ભાષણ કરે છે, તો આવવાની જરૂર શું છે સત્સંગમાં?
દેવી દેવતાઓ વિરુદ્ધ પણ ટિપ્પણીઓ કરે છે.
હા, બોલે છે, બોલે છે.
શું
તમે કયા રજૂઆત કરવા આવ્યા છો?
હમ અને ઘણી ઘણી ફરિયાદ કરી છે, છતાં આના કોઈ પગલા લેવાના નથી હજુ સુધીમાં.
ઘણી થયેલી છે.
અને
શું માંગ કરો?
કા રજૂઆત કરવા આવ્યા છો?
હે, અમે અહીંયા સુરતમાં આવ્યા છે કલેક્ટર કચેરીએ.
કા રજૂઆત કરવા આવ્યા?
Reporter Hitesh Galchar, A B forty eight news, Surat.